નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ ત્રેવીસ મે બે હજાર ચોવીસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતા પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું હજુ પણ બાકી હોય તો ફટાફટ આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. અને જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને તમારા જેટલા પણ મિત્રો છે એ બધા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરજો. તો શરૂઆત કરીએ. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા સામાન્ય વિજ્ઞાનના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટમાં લખીને જણાવવાના છે. વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું કે તમે આપેલા પ્રશ્નોના જવાબમાંથી કેટલા પ્રશ્નો જવાબ સાચા છે, અને જેટલા પણ પ્રશ્નોના જવાબ સાચા હોય એનો કાઉન્ટ તમારે કમેન્ટમાં લખવાનો છે. જેમ કે દસમાંથી તમારા દસ સાચા, કેમ કે ડેલી જીકે ટેસ્ટમાં આપણે રોજ દસ પ્રશ્નો પૂછીએ છીએ, એટલે દસમાંથી તમારા જેટલા પણ પ્રશ્નોના જવાબ સાચા હોય એ કમેન્ટમાં લખવાનું છે. આ દસ પ્રશ્નોમાંથી પાંચ પ્રશ્નો સામાન્ય વિજ્ઞાનના છે, બાકીના જે પાંચ પ્રશ્નો છે એ ગુજરાતના ઇતિહાસના પ્રશ્નો છે. તો તમે તમારા આન્સર આપવાની છે કમેન્ટ બોક્સમાં, અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. આજનો પ્રથમ પ્રશ્ન છે કે તાજેતરમાં જાહેર થયેલ બ્લુમબર્ગ બિલિયોનર્સ ઇન્ડેક્સ બે હજાર ચોવીસમાં મુકેશ અંબાણી કેટલામાં સ્થાને છે? તો જવાબ આવશે બારમા નંબર પર છે. કેટલામાં નંબર પર છે? બારમા નંબર પર છે. તો મુકેશ અંબાણી અને ગૌતમ અદાણી બ્લુમબર્ગ બિલિયોનર્સ ઇન્ડેક્સની ટોચના જે પંદર વિશ્વના સુપર રિચ લિસ્ટ છે એમાં સામેલ થયા છે. બ્લુમબર્ગ બિલિયોનર્સ ઇન્ડેક્સની વાત કરીએ તો મુકેશ અંબાણી બારમા નંબર પર છે. પ્રથમ વખત વિશ્વના ટોચના પંદર સુપર રિચમાં સામેલ દરેક વ્યક્તિની નેટવર્થ એ સો બિલિયન ડોલર અથવા એનાથી વધારે છે. ફ્રાન્સના બેટનકોર્ટ મેયર્સ, જે પ્રખ્યાત લોરિયર કંપનીના માલિક છે, એમની સો બિલિયનથી વધુની સંપત્તિ છે અને એ સંપત્તિ ધરાવનાર ધરાવનાર પ્રથમ તે મહિલા બન્યા છે. યાદ રાખજો, પરીક્ષામાં આમાંથી પ્રશ્ન બની શકે છે.
સો બિલિયન ડોલરથી વધુની સંપત્તિ ધરાવતા અને બ્લુમબર્ગ બિલિયોનર ઇન્ડેક્સની ટોચની પંદર સુપર રિચ લિસ્ટમાં સામેલ લોકો, બરાબર છે, એની યાદી તો નથી આપતો, પરંતુ હું તમને કહીશ કે પહેલા નંબર પર કોણ છે. તો પહેલા નંબર પર છે, એમનું નામ છે બર્નાર્ડ આર્નોલ્ટ. સેકન્ડ નંબર પર કોણ છે? જેફ બેઝોસ છે. અને ત્રીજા નંબર પર તમને ખબર પડી જ ગઈ હશે, એટલા માટે તમારે જણાવવાનું છે કમેન્ટમાં લખીને કોણ છે. હું તમને જણાવતો નથી, તમને છેલ્લે જણાવીશ. દર વર્ષે વિશ્વ કાચબા દિવસ ક્યારે મનાવવામાં આવે છે? તો આજનો દિવસ એટલે કે ત્રેવીસમી મે છે, એને દર વર્ષે વિશ્વ કાચબા દિવસ, વર્લ્ડ ટર્ટલ ડે તરીકે મનાવવામાં આવે છે. કાચબાના સંરક્ષણ માટે દર વર્ષે ત્રેવીસમી મેના રોજ વિશ્વ કાચબા દિવસ મનાવવામાં આવે છે. તેનું પ્રથમ આયોજન અમેરિકન ટોર્ટોઇઝ રેસ્ક્યુ આ નામની સંસ્થા દ્વારા બે હજારની સાલમાં કરવામાં આવ્યું હતું. આ સંસ્થાનો મુખ્ય ઉદ્દેશ કાચબાના ગેરકાયદેસરની ટ્રાફિકિંગ અને તેના રહેઠાણ છે, એ રહેઠાણના વિનાશ, જે ગ્લોબલ વોર્મિંગ અને પાલતુ તરીકેના વેપારથી બચાવવાનો છે. એનો રહેઠાણનો વિનાશ થાય છે, એનું ખોટી રીતે એનું સ્મગલિંગ થાય છે અને પાલતુ તરીકે પણ એનો વેપાર જે થાય છે એ અટકાવવાનો છે. Wild life institute of India એના સાથે મળીને ભારતમાં દેશની ઉજવણી National Mission for Clean Ganga એના દ્વારા કરવામાં આવે છે. ભારતીય જળ કાચબાની ટોટલ પાંચ પ્રજાતિઓ છે: Olive ridley, green turtle, loggerhead, hawksbill અને લેધરબેક. હવે ઓલિવ રિડલી છે, ઓલિવ રિડલી અહીંયા લખવામાં ભૂલ છે, અને લેધરબેક, આ ઉપરાંત લોગરહેડ, એને જોખમી પ્રજાતિઓ એટલે કે International Union for Conservation of Nature એના લિસ્ટ, એનું જે લિસ્ટ છે ને, રેડ લિસ્ટ, એમાં તે સંવેદનશીલ લિસ્ટમાં છે, બરાબર છે? તો એ યાદ રાખજો. આગળ વધીએ. સત્તરનો જાદુ, ચારનો જાદુ, નીતિ આયોગ, આરબીઆઈ, બધા શોર્ટ્સ છે. તમારે જે જોવાના બાકી હોય જોઈ લેજો. તમને જો પસંદ આવતું હોય તો વિડીયોને લાઈક કરજો અને તમારા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરજો. જો હજુ સુધી આપણી યુટ્યુબ ચેનલને તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને.
કોકાકોલા ઇન્ડિયાએ હોકી ઇન્ડિયા સાથે જોડાણ સ્થાપ્યું. નેશનલ વુમન્સ હોકી લીગ બે હજાર ચોવીસ માટે કોકાકોલા ઇન્ડિયાએ હોકી ઇન્ડિયા સાથે સૌપ્રથમ ભાગીદારી સ્થાપી છે. કોકાકોલા ઇન્ડિયાની રમત, જો આ સહયોગનો મેન ઉદ્દેશ શું છે કે ખેલાડીઓને આવશ્યક સંસાધનો અને સહાય પૂરી પાડવાની, મહિલા હોકીને ઉન્નત કરવાની છે, અપગ્રેડ કરવાની છે. કોકાકોલા ઇન્ડિયાની રમત અને લિંગ સમાનતા પ્રત્યેની પ્રતિબદ્ધતા સાથે તેના સી the difference અભિયાન દ્વારા સંરેખિત છે. મહિલા હોકીને પ્રોત્સાહન આપવા માટે ત્રણ વર્ષ સુધીના વ્યૂહાત્મક પગલાંમાં કોકાકોલા ઇન્ડિયા અને હોકી ઇન્ડિયા વિશે કોચિંગ, તાલીમના સાધનોની જોગવાઈ, પોષણ સહાય અને વિકાસ એને પ્રોત્સાહન આપવા માટે એ લોકો શિબિરો કરશે અને ટુર્નામેન્ટનું આયોજન કરશે. હોકી પરથી યાદ આવ્યું, હોકીના જાદુગર મેજર ધ્યાનચંદ, જેમનો જન્મદિવસ ભારતમાં રાષ્ટ્રીય ખેલ દિવસ કહેવાય છે, ઓગણત્રીસ ઓગસ્ટ. એમના નામ પર ભારતમાં સર્વોચ્ચ સન્માન આપવામાં આવે છે રમતોમાં, ખેલ રત્ન પુરસ્કાર, યાદ રાખજો. હોકી ઇન્ડિયાની આપણે વાત કરીએ, બે હજાર નવમાં એની સ્થાપના થઈ, હેડક્વાર્ટર નવી દિલ્હીમાં છે. તમારા માટે પ્રશ્ન છે, એના અધ્યક્ષનું નામ શું છે, જે અગાઉ ભૂતકાળમાં પરીક્ષામાં પૂછાયેલું છે. મિત્રો, ભણવાની મજા આવી હોય, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો જોડે શેર કરજો. આપણી બંને YouTube channel Rajesh Bhaskar, Rajesh Bhaskar two એને સબસ્ક્રાઇબ કરજો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. જો તમને ડેઇલી કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય તો આપણી ટેલિગ્રામ ચેનલ છે, એના પર તમને મળશે. તો ટેલિગ્રામ ચેનલ છે એને જોઈન કરી લો, તેની લિંક વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, જ્યાં તમને ડેઇલી કરંટ અફેરની પીડીએફ તો મળશે જ, સાથે પોલ્સ પણ મળશે. મનોરંજક અવકાશ સફર પર જનાર ભારતની પ્રથમ વ્યક્તિ કોણ બન્યા છે? તો જવાબ આવશે ગોપી થોટાકુરા, જેઓને ઇમેજમાં તમે જોઈ શકો છો. ભારતના કમર્શિયલ પાયલોટ છે ગોપી થોરાકુટા. એમણે મનોરંજક અવકાશ સફર પર જનાર ભારતની પ્રથમ વ્યક્તિ બનીને ઇતિહાસ રચ્યો છે. બ્લુ ઓરિજિનની માલિકીની જે સ્પેસશીપ છે એ ઓગણીસમી મેના રોજ એ ગઈ હતી, ત્યારે આ બન્યું છે. તમારા માટે પ્રશ્ન, ભારત તરફથી પ્રથમ વખત અવકાશમાં જનાર અવકાશયાત્રી કોણ? જો જવાબ આવડે તો કમેન્ટમાં લખો. ફ્લાઇટ સૌભાગ્યો જેઓએ શરૂઆતથી સમાપ્તિ સુધી માત્ર દસ મિનિટ સુધી ચાલ્યા હતા. કેટલું? દસ મિનિટ સુધી. અને કર્મન રેખાને પાર કરીને પૃથ્વીથી એકસો ને પાંચ કિલોમીટરની ઊંચાઈએ પહોંચ્યા હતા, જે પૃથ્વીના વાતાવરણ અને અવકાશ વચ્ચેની રેખા છે. સબઓર્બિટલ સ્પેસ ટ્રીપ્સ જેમ કે થોટાકુરાએ લીધી હતી, એ પૃથ્વીની આસપાસ ભ્રમણ કક્ષામાં ન જાઓ, એના બદલે શું કરે? થોડા સમય માટે કર્મન રેખાને પાર કરે ને પછી પાછા આવી જાય છે.
જે લોકો આ પ્રવાસો પર જાય છે તેઓ સામાન્ય રીતે થોડી મિનિટો માટે વજનહીન અનુભવે છે અને અવકાશમાંથી પૃથ્વીને ખૂબ જ અલગ રીતે જુએ છે. પચાસથી વધુ લોકો પહેલાંથી જ આ સબ ઓર્બિટલ ટ્રીપ્સ પર જઈ ચૂક્યા છે અને બ્લુ ઓરિજન જેવી ખાનગી એરોસ્પેસ કંપની દ્વારા શક્ય બન્યું છે, જેમાં એક દિવસ કરતાં પણ ઓછો સમય લાગ્યો છે. ઓકે, યાદ રાખજો. આગળ વધીએ. તાજેતરમાં કોણે રાષ્ટ્રીય ફેડરેશન કપ એથ્લેટિક્સ સ્પર્ધામાં મહિલા શોટપુટમાં સર્વશ્રેષ્ઠ થ્રો કરીને શું કર્યું છે? રાષ્ટ્રીય રેકોર્ડ બનાવ્યો છે. તો જવાબ આવશે આભા ખટુઆ, જેઓને તમે ઇમેજમાં જોઈ શકો છો. આભા ખટુઆએ ભુવનેશ્વરમાં નેશનલ ફેડરેશન કપ એથ્લેટિક્સ સ્પર્ધામાં અઢાર પોઈન્ટ એકતાલીસ મીટરના થ્રો સાથે મહિલા શોટપુટ, શોટપુટ એટલે ગોળા ફેંક, એમાં ગોલ્ડ મેડલ જીત્યો છે. ઇવેન્ટમાં મહારાષ્ટ્રનું પ્રતિનિધિત્વ કરતી આભા આ ઇવેન્ટ પહેલાં મનપ્રીત કૌર સાથે અઢાર પોઈન્ટ ઝીરો છ મીટરનો સંયુક્ત રેકોર્ડ ધારક હતી, પરંતુ અઢાર પોઈન્ટ એકતાલીસ મીટરના થ્રો બાદ આભા એકમાત્ર રાષ્ટ્રીય રેકોર્ડ ધારક બન્યા હતા. આ ઉપરાંત સ્પર્ધામાં ઉત્તર પ્રદેશની કિરણ બાલિયાન બીજા નંબર પર, દિલ્હીના સૃષ્ટિ વિર્ક ત્રીજા નંબરે રહ્યા હતા. તેણીનો આ પ્રયાસ અઢાર પોઈન્ટ એંસી મીટરના ઓલિમ્પિક ક્વોલિફાઇંગ માર્કથી ખૂબ ઓછો હતો, જ્યાં અત્યાર સુધી કોઈ ભારતીય મહિલા પહોંચી શકી નથી. તમને ખબર છે, ભારતના જે પેરાલિમ્પિક કમિટી ઓફ ઇન્ડિયા છે એના અધ્યક્ષ છે એ પણ શોર્ટ પુટના ખેલાડી છે. તમને એમનું નામ આવડતું હોય તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવો. નીરજ ચોપડાએ ફેડરેશન કપ બે હજાર ચોવીસ એથ્લેટિક્સ મીટમાં ગોલ્ડ મેડલ મેળવ્યો. તો ભારતીય એથ્લેટિક્સ છે નીરજ ચોપડા પુરુષોની ભાલાફેંક સ્પર્ધામાં પોતાનું વર્ચસ્વ ચાલુ રાખ્યું. ઓડિશાના ભુવનેશ્વર ખાતે આયોજિત પ્રતિષ્ઠિત આજે ફેડરેશન કપ બે હજાર ચોવીસમાં બ્યાસી પોઈન્ટ સત્યાવીસ મીટરના અસાધારણ પ્રયાસ સાથે એમણે ગોલ્ડ મેડલ જીત્યો છે. છવ્વીસ વર્ષીય ઓલિમ્પિક ચેમ્પિયને ત્રણ વર્ષ પહેલાં તેની ઐતિહાસિક જીત બાદ તેની પ્રથમ સ્પર્ધાત્મક સહેલગાહમાં તેનું પરાક્રમ દર્શાવ્યું હતું. એશિયન એથ્લેટિક્સ ચેમ્પિયનશિપના સિલ્વર મેડલ વિજેતા ડીપી મનુએ બ્યાસી પોઈન્ટ ઝીરો છ મીટરના થ્રો સાથે સિલ્વર જીત્યો. ઉત્તમ બાળાસાહેબ પાટીલે ઇઠ્યોતેર પોઈન્ટ ઓગણચાલીસ મીટરના પ્રયાસ સાથે બ્રોન્ઝ જીત્યો છે. તમારા માટે પ્રશ્ન, થોડા સમય પહેલાં આપણે ભણ્યા હતા દોહા ડાયમંડ લીગ, એમાં નીરજ ચોપડાએ કયો પુરસ્કાર જીત્યો છે, એટલે કયો મેડલ જીત્યો છે? જો તમને આન્સર આવડે તો કમેન્ટ બોક્સમાં લખો. તમને ખબર છે, નીરજ ચોપડાએ સાત ઓગસ્ટ બે હજાર એકવીસના રોજ ઓલિમ્પિકમાં ગોલ્ડ મેડલ લાવ્યા હતા જ્વેલિન થ્રો કરીને, બરાબર છે? અને એટલા માટે સાત ઓગસ્ટને ભારતમાં કયા દિવસ તરીકે ઓળખવામાં આવે છે? જ્વેલિન થ્રો ડે, યાદ રાખજો. સોશિયલ મીડિયાના માધ્યમથી મારી જોડે તમે કનેક્ટ રહી શકો છો. મારું ઇન્સ્ટા આઈડી છે Rajesh dot I dot Bhaskar. મારું ફેસબુક આઈડી છે આર આઈ ભાસ્કર. મારું ટેલિગ્રામ આઈડી છે, એટલે ટેલિગ્રામ ચેનલ છે આપણી Rajesh Bhaskar, જ્યાં તમને ડેલી કરંટ અફેરની પીડીએફ અને પોલ્સ દરરોજ રમવા મળશે. જો ભણવાની મજા આવી હોય તો વિડીયોને મિત્રો લાઇક કરી દેજો, તમારા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરજો. હજુ સુધી આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરજો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. કન્ફેડરેશન ઓફ ઇન્ડિયન ઇન્ડસ્ટ્રીના પ્રમુખ તરીકે તાજેતરમાં કોણ ચૂંટાયા છે? તો જવાબ આવશે સંજીવ પુરી, જેઓને તમે ઇમેજમાં જોઈ શકો છો. આ છે સંજીવ પુરી. ઓકે, તો આઈટીસીના ચેરમેન અને મેનેજિંગ ડિરેક્ટર છે સંજીવ પુરી. બે હજાર ચોવીસ પચીસમાં કન્ફેડરેશન ઓફ ઇન્ડિયન ઇન્ડસ્ટ્રીના પ્રમુખ તરીકે ચૂંટવામાં આવ્યા છે. સંજીવ પુરીએ સીઆઈઆઈના પ્રેસિડેન્ટ તરીકે ટીવીએસ સપ્લાય ચેન સોલ્યુશનના ચેરમેન આર દિનેશનું સ્થાન લીધું છે. કોન્ફેડરેશન ઓફ ઇન્ડિયન ઇન્ડસ્ટ્રી એ ભારતનું સૌથી જૂના બિઝનેસ લોબીમાં જૂથોમાંનું એક છે. અઢારસો પંચાણુંમાં બંગાળમાં એન્જિનિયરિંગ અને આયર્ન ટ્રેડર્સ એસોસિએશનની સ્થાપનાથી એનું મૂળ ધરાવે છે. એટલે એની સ્થાપના ક્યારે થઈ? અઢારસો પંચાણુંમાં. એના નામ પણ ઘણી ઘણા બધા બદલવામાં આવ્યા છે, જેમ કે અઢારસો ઓગણીસો છ્યાસીમાં નામ બદલી અને કન્ફેડરેશન ઓફ એન્જિનિયરિંગ ઇન્ડસ્ટ્રી રાખવામાં આવ્યું. ઓગણીસો બાણુંમાં ચેન્જ કર્યું અને હાલમાં જેનું નામ છે ને એ કર્યું કન્ફેડરેશન ઓફ ઇન્ડિયન ઇન્ડસ્ટ્રીઝ. બરાબર, યાદ રાખજો. આનું હેડક્વાર્ટર છે નવી દિલ્હીમાં. ટાટા કન્સલ્ટન્સી સર્વિસીસે પેરિસમાં એઆઈ સેન્ટર ઓફ એક્સલન્સ શરૂ કર્યું છે. જો પેરિસની વાત આવે, તમારા માટે એક પ્રશ્ન, પેરિસની વાત આવી છે ને, તો પેરિસની અંદર સમર ઓલિમ્પિક યોજાવાના છે, એમાં આપણા ભારતના ધ્વજવાહક કોણ છે? આન્સર આવડે તો કમેન્ટમાં લખો. તો ટીસીએસે પેરિસમાં અનન્ય માનવ કેન્દ્રિત આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ સેન્ટર તરીકે સેન્ટર ઓફ એક્સલન્સની સ્થાપના કરવાની યોજનાની જાહેરાત કરી છે. આ સેન્ટર ઓફ એક્સલન્સનો ઉદ્દેશ એ છે કે કેવી રીતે એઆઈ વેપાર કાર્યક્ષમતા વધારી શકાય છે, સામાજિક સમસ્યાઓનો સમસ્યાનો સામનો તે કરી શકે છે. ટીસીએસે જણાવ્યું કે તે કેન્દ્ર મુખ્ય ત્રણ ક્ષેત્રો પર ધ્યાન કેન્દ્રિત કરશે: બ્રેન કોમ્પ્યુટર ઇન્ટરફેસ ટેકનોલોજી, મશીનની ક્રિયા પ્રતિક્રિયા સહાનુભૂતિ કેળવણી, કળા અને સંસ્કૃતિના ક્ષેત્રમાં એઆઈનો ઉપયોગ વિસ્તારવો. આ ત્રણ છે એના પર ક્ષેત્ર. ટીસીએસની વાત કરીએ, ટાટા કન્સલ્ટન્સી સર્વિસીસ ઓગણીસો ને અડસઠમાં એની સ્થાપના થઈ. જેઆરડી ટાટા દ્વારા એની સ્થાપના કરવામાં આવી. હાલમાં એના ચેરમેન કોણ છે? તમને ખબર હોય તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવો.
હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા સામાન્ય વિજ્ઞાનના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, નીચેનામાંથી પેશી શું છે? તો ચામડી. વાતાવરણમાં આશરે કેટલા ટકા નાઇટ્રોજન વાયુ આવેલો છે? ઇઠ્યોતેર ટકા. ન્યુમોનિયા શેનો ગંભીર રોગ છે? ફેફસાનો. એન્ટીબાયોટિક પેનિસિલિનની શોધ કોણે કરી હતી? એલેક્ઝાન્ડર ફ્લેમિંગે. ખગોળશાસ્ત્રી સેલ્સિયસના નામ પરથી તાપમાનના એકમને સેલ્સિયસ નામ આપ્યું છે. આ આ ખગોળશાસ્ત્રી કયા દેશના હતા? સ્વીડનના હતા. હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ગુજરાતના ઇતિહાસના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, જુનાગઢની મુલાકાત બૌદ્ધ ધર્મ અંગીકાર કરનાર કયા દેશના રાજાએ લીધેલી? મગધના રાજાએ. અકબરે ગુજરાત કયા વર્ષમાં જીત્યું? પંદરસો બોતેરમાં. ગુજરાતના ઇતિહાસમાં અશોક તરીકે કયા રાજાને ઓળખવામાં આવે છે? કુમારપાળને. મોઢેરાનું સૂર્ય મંદિર કોના સમયમાં બંધાયું હતું? ભીમદેવ એક. ઓગણીસો ત્રીસ એકત્રીસની મિલનની ગોળમેજી પરિષદમાં રજવાડાઓનું પ્રતિનિધિત્વ કોણે કર્યું હતું? જો જેને ક્રિકેટના જાદુગર કહેવાય છે એવા જામ રણજીતસિંહ, જેમના નામ પર ગુજરા ભારતમાં ડોમેસ્ટિક ક્રિકેટ રમાય છે, રણજી ટ્રોફી, યાદ રાખજો. હવે મિત્રો જોઈશું ગઈકાલે પૂછેલા પ્રશ્નોના જવાબ. પહેલો પ્રશ્ન, તાજેતરમાં કઈ સંસ્થા દ્વારા અમેઝિંગ ચિલ્ડ્રન્સ બુક ફેર બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું? અમદાવાદ મેનેજમેન્ટ એસોસિએશન દ્વારા. સેકન્ડ પ્રશ્ન, થાઈલેન્ડ ઓપન બે હજાર ચોવીસમાં મેન્સ ડબલ્સ ટાઇટલ કોણે જીત્યું છે? ભારત. ભારતના સાત્વિક સાઈરાજ રિંકી રેડ્ડી અને ચિરાગ શેટ્ટીની ટીમે આ જીત્યું છે. હવે મિત્રો જોઈશું આજે પૂછેલા પ્રશ્નોના જવાબ. પહેલો પ્રશ્ન, વિશ્વના સૌથી ધનિક લોકોની જે બ્લુમબર્ગનું જે લિસ્ટ આવ્યું છે એમાં થર્ડ નંબર પર કોણ છે? તો Tesla, SpaceX, the Boring, Twitter એટલે કે એક્સ એના માલિક એલોન મસ્ક. સેકન્ડ પ્રશ્ન છે, સેકન્ડ પ્રશ્ન શું પૂછ્યો તો યસ, હોકી ઇન્ડિયા છે એ હોકી ઇન્ડિયાના અધ્યક્ષનું નામ શું છે? તો યાદ રાખજો, દિલીપ તિર્કી. ત્રીજો પ્રશ્ન પૂછ્યો તો ભારતમાંથી અવકાશમાં જનાર પ્રથમ અવકાશ યાત્રીનું નામ શું? તો રાકેશ શર્મા ગયા હતા.
ચોથો પ્રશ્ન છે ત્યારબાદ, અને વિશ્વમાં સૌપ્રથમ અવકાશમાં ગયા હતા યુરી ગાગરીન, સોવિયત યુનિયન સંઘના હતા તેઓ. ચોથો નંબરનો પ્રશ્ન શું હતો કે પેરાલિમ્પિક કમિટી ઓફ ઇન્ડિયાના જે અધ્યક્ષ છે એ પણ શોર્ટ પુટના ખેલાડી એટલે ગોળા ફેંકના ખેલાડી છે. શું નામ છે એમનું? દીપા મલિક છે. પાંચમા નંબરનો પ્રશ્ન કે નીરજ ચોપડા છે, એમણે દોહા ડાયમંડ લીગની અંદર કયો મેડલ લાવ્યા હતા? તો સિલ્વર મેડલ. છઠ્ઠો પ્રશ્ન શું હતો? પેરિસ ઓલિમ્પિકમાં ભારતના ધ્વજવાહકનું નામ શરથ કમલ. સાતમો પ્રશ્ન છે, ટીસીએસ ટાટા કન્સલ્ટન્સી સર્વિસીસના ચેરમેન નટરાજન ચંદ્રશેખરન, બરાબર છે, આ યાદ રાખજો, નટરાજન ચંદ્રશેખરન છે. હવે મિત્રો જોશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબો તમારે કમેન્ટમાં લખીને જણાવવાના છે. પહેલો પ્રશ્ન, ગુજરાતના કયા શહેરમાં કેન્સર વોરિયર્સ લાભાર્થી ફેશન શો યોજાયો? જો જવાબ આવડે તો કમેન્ટમાં લખજો. સેકન્ડ પ્રશ્ન, તાજેતરમાં કોના દ્વારા પ્રોજેક્ટ એસ્ટ્રા લોન્ચ કરવામાં આવ્યો છે? તો મિત્રો આન્સર આવડતો હોય તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવજો. તો આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર. સાથે આપણે જોયું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો જવાબોની સાથે. આશા રાખું છું કે બધાને ભણવાની મજા આવી હશે. મજા આવી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે શેર કરો. આપણી બંને YouTube channel Rajesh Bhaskar, Rajesh Bhaskar ટુને subscribe કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તો મિત્રો thank you, thank you so much for watching this video. Have a nice day. Jai Hind, Jai Bharat.